સ્વાગત છે મિત્રો તમારું આપણા નવા એક જોરદાર ધમાકેદાર શાનદાર vlogમાં. અને કેમ છો ભાઈ બધામાં મજામાં? આ એવું બધા મજામાં જ હશે ને અમે મજામાં છે, ફૂલ જલસા જ કરીએ છે. અને જો અહીંયા ભાઈ આપણે અત્યારે છે ને ધૂપ દીવા અગરબત્તી કરી લીધી છે અને હવે છે ને અત્યારે આપણે પ્લાનિંગ છે બનાવવાનો, બહુ બહુ જબરદસ્ત જમવાનું બનાવવાનો પ્લાનિંગ છે મિત્રો.
જબરદસ્ત જમવાનું. જોગલભાઈ ચાલુ કરી દીધું છે.
હા, જો આપણે જમવાનું બનાવવાનું થઈ ગયું છે ચાલુ. અને મિત્રો આજે તમને ખબર હું હું વિચાર્યું છે ખબર? જો એક તો શાક રોટલી કરવાના છે, પછી કેરીનો રસ છે અને pakoda છે. એટલે આજે આપણે એવું વિચાર્યું pakoda ને એવું બનાવી છે, પહેલી વાર બનાવીએ છે આપણે, જોઈએ હવે કેવાક બને છે. અને એવું છે મિત્રો, જો ખરાબ બને તો કઈ કહેતા નહીં, કાં પહેલી વાર બનાવીએ આપણે યુટ્યુબમાં જોઈને. તેલ તેલ હજી છે કે નથી બીજું? આ કેટલું છે? અને હવે એક કોથરી છે, કદાચ ઘટે તો. મિત્રો જો આપણે છે ને બટેકા ફાઇનલી આવી ગયા છે, જીઓ માર્ટમાંથી મગાવ્યા હતા. જો આટલા બધા બટેકા છે, જો કેટલા છે પછી આખું લગભગ અડધું કુકર ભરી નાખ્યો, પાંચ લીટરનો કુકર છે. બટેકા આપણે બાફવા મૂકી દઈ, આમાંથી શાક કરવાનું છે આપણે. અને બનાવીએ pakoda ને છે બટેકા બાફવાના છે. એવું છે તો ચાલો ભાઈ આપણે છે ને ફટાફટ બટેકા બાફી લઈએ. ફાઇનલી મિત્રો છે ને આપણે જો બટેકા બફાય છે ને રોટલી ચાલુ કરી નાખી કરવાની. જો મિત્રો આ છે આપણી રોટલી, કેવી મસ્તી છે, મસ્તીની છે રોટલી. જોવું જોઈએ આ આપણા જોગલભાઈ રોટલી કરે છે ને આ ભાઈ અહીંયા આ અહીંયા આવીને રીલ્સો દેખાડે છે કે ભાઈ આ જો આ જો એમ કરીને રોગે રોગે રોટલી બારે છે અમારી.
જોગલભાઈ કારીગર આપણે.
એવું છે મિત્રો. તો ચાલો ભાઈ હવે ને ફટાફટ આપણે રોટલી કરી લઈ. જો આમાં દડો થાય છે, જો રોટલી વિખાઈ ગયો ગધડીને, તમે જોયું ને તે નજર તા ના લગાડો ભાઈ આમાં. એક તા આ એક તા આ હે, જો નજર લગાડો આવો પાછા પાછા તમે લગાડો.
ફોટા પાડવામાં ઊંચા નહીં આવે.
ઉઈપસી હો ભાઈ ઉઈપસી, જવું જોઈ રોટલી લીકેજ થઈ ગઈ ભાઈ. ફાઇનલી જો આ બે આવી ગયા છે ડોબા જેવા, જો આવી ગયા ને જો આ જોગલ નહીં અહીંયા હાથ અંદર નાખ લે પણ રેવા દે. જો જો આને ના પાડીએ તો હાથથી કરે. આ લઈ આવ્યા તો અહીંયા આવો વાટકો, ઓલો વાટકો નહીં ગ્લાસ.
ખાંડ લે, ખાંડ લે. હા, ખાંડ જોઈએ.
હા ખાંડ જોઈ, જો આ મસાલા નાખે છે પછી કેતા નહીં મને.
નાખ ને તું બંધ કર ને તારું.
હાલ હાલ મસાલા નાખે.
પાડી દે
શું છે ખાંડ જોઈ? ના ના હળદર તા તું જીરી ના નાખતો,
ચટણી મીઠું લેતો એને ઓલું કર્યું છે એ ને ઓલું પેસ્ટ એ મરચાનું લહણનો.
ચટણી એરી હતી. જોગલા તારા હાથ કાઢવા કે નથી કાઢવા એમાંથી?
હવે નાખ નાખ.
એમ ના હાલે જોગલા કઈ.
ખાંડ નાખ.
જો મિત્રો આ બધો મસાલો લઈ લીધા છે મિત્રો, અને હવે આપણે બનાવવાનો છે પેસ્ટ, મતલબ મસાલો બનાવવાનો છે, પેસ્ટ નહીં.
આ વિડીયો વિડીયોમાં બધા ધંધા નહીં ને કહું છે.
હા ને હવે આપણે જો આજે બ્રેડ લેતા આવ્યા હે મિત્રો, જો આજે બે પેકેટ લેતા આવ્યા છે. હવે કેટલા pakoda બને હવે જોઈ મિત્રો. ચાલો ભાઈ આને ફટાફટ કરવા માંડી.
પાણી ઢોળ નાખો.
હે
મીઠું નાખ.
નાખવાની જરૂર છે?
થોડુંક એક નાખ ને બીજું. બસ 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 બસ, બીજી નાખી દો.
એક તો નાખી દીધું, એક તો નાખ્યું, પણ હજી કેટલું નાખવું?
એક પણ
માખે ખાવાની મજા આવે.
બધી એવું ખાવું ક્યાં લાગે, વધારે લાવો.
કે મેં કઈ આના માટે નતા માંગ્યો કઈ અંદર,
બરાબર, લોટ એકમાં લોટ કરવો ને
એ આમાં જ કરીએ.
બે ડીશ લઈ લે, એક ડીશ આપતો.
આ ડીશમાં નાખ દે. હવે
ડીશમાં નહીં, આમાં ચમચી હે, ડીશમાં ઓલી બ્રેડ કરતા.
આમાં પેલા આ કરી લઈ પછી ડીશમાં કરીએ. આવા દે આમાં.
કામ કરીએ પેલા બોલો ના હોય એટલે હાલશે.
હાલે ભાઈ, હવે ઈ તો હાલે ને.
શું કરું?
ધોવા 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 નથી.
ધોવો હે કે પછી કઈ કામ કરવું છે?
એક ચમચી દેજે આને.
એ સારું લે.
હવે આરતી લે ભાઈ, હવે વાંધો નહીં, ચમચી લેવા મારે કહું છું તમને,
સેજ ઢીલો કરવા જરૂર
આ પાણી નાખવું આમાં?
ના,
મારે કહું છું તમને,
સેજ ઢીલો કરવા જરૂર
આ પાણી નાખવું આમાં?
જે ચાકુ એક જો આને આવડતું નથી.
ચાકા અત્યારે ના કરીશ, ઉપર ભાર આવશે ને, ઊભો હોય ને ત્યારે કરી હરખા ભારથી કરતા હશે. બેઠા બેઠા બ્રેડ પકાઈ જશે. હે ગાઈસ, ડીકે ને આવડતા નથી pakoda.
હે એ હાય, તમને ખબર હે કે નહીં પડે? જો મિત્રો, આપણે હે ને pakoda બ્રેડમાં મસાલો ભરીએ છીએ અને આ જો
આપણે એક કામ કરીએ, જે ભાઈ
દબાવતું જવાનું, ખેંચવાની.
ક્યાં છે ને
આઈ આઈ કટ આઈ બસ આવડી ગયું જો.
હા જોયું, કૌશિકની જરૂર છે.
શીખીએ છે. હા, હવે આવડી ગયું જો.
કૌશિક કેમ કર તું?
આ તોડવું છે કે રેવા દઉં?
પછી
પછી ઓલો બ્રેડ નો કટકો કરી રાખજે.
એમ નહીં, એક કામ કરી, આપણે
આ તોડવું નહીં એલા,
તોડ તોડ.
બનાવી લ્યો, પછી જરૂર પડે પાછું થઈ જાય.
બનાવવું નથી. આ આઈટમ હે
ના પણ આ તો આને શું કરવું?
આનું કરશો, આનું કરશો,
હા, એ તો બરાબર.
એ તો કાલ સવારે થઈ જાય તો કઈ થાય નહીં આમાં.
આને કઈ ના થાય.
pakoda કઈ ના થાય બાપુ, તું વચ્ચે
વગદો ના થવા
હા હા ભાઈ, હાલ ને ભાઈ, હાલ ને ભાઈ.
અરે પાગલ હે સાલા.
પેલી બ્રેડ ના નાખવાની હોય.
લેવા જ દે. અહીંયા પેકેટ જ રાખી દે, જોઈ લઈએ.
અહીંયા આઈટમ હે.
હા, તે આમાં રાખજો ને આમાં.
ગોતવા ના જવા પડે ભાઈ.
તમે આઈટમ આઈટમ કરો તો બધી એક જ ગામની આઈટમ છે.
જો મિત્રો, હવે આપણે હે ને pakoda
હે
બીજું ઓલા ખીરા વાળું મીનું કે
તરવા માંડ્યા હે.
હા, યા યા લીલી ચટણી જોડે અને ઓલી ચટણી રસ્તામાં આવેલું જવાનું, ગમે ત્યાં રેકડી હોય.
હમ
ઓલી આ બેઠી ને આ ચાલુ હે એલા.
સાઈડમાં ના પડ્યો નહીં. હા મિત્રો, તો જો ફાઇનલ હે ને આપણે pakoda બનાવવાનું કરી દીધું, તરવાનું કરી દીધું છે ચાલુ. અડધા તરી નાખ્યા હે.
હાલ મિલન લેતા આવી.
હા, હું આવું કામ
હા જો દેખાડી જતા અહીંયા કેવા મસ્ત તરાણા હે જો.
હા, હું કામ.
હા, એ તરે છે. એય આ બધા આટા
આ મિલન ખાય છે અને ઓલો કવોય ખાય છે.
સિનેમેટિક શોટ લેવા દો.
મિત્રો કમેન્ટ કરી દેજો ભાઈ, તમે કોઈ દી pakoda ઘરે બનાવ્યા કે નથી બનાવ્યા, તમને આવડે કે નથી આવડતા. અને છેલ્લે અમે આ બની બનાવી લઈને પછી કમેન્ટ કરી દેજો કે ભાઈ કેટલા આમાં હે ને તેલમાં નાખવામાં ભરી ગયા.
ના આવડતા આવડે.
હું તો નથી ભરી રહેતો, કેમ કે મને તો આવડે છે મિત્રો.
હે એવું હોય?
આ હિલભાઈને ભરોસો નતો કે આપણે pakoda બનાવી શકીએ. જો એટલે એ હે ને એક શાક બનાવ્યું કરી કેરીનું કેરીનો રસ,
આ છે કવો, આ કવો, આ કવો, આ આ બરફનો ગાંગડો અને આ કવો, બે ભેગા.
ઈ ગાંગડો ખાલી ગાંગડો.
આ ખાલી ગાંગડો, આ બે ગાંગડા.
ફાઇનલી મિત્રો આપણે આટલી મહેનત પછી આપણે છે ને pakoda બની ગયા છે. અને જો આ pakoda આપણા બની ગયા, એટલે આ pakoda આપણા જો મિત્રો કેવા છે ભાઈ કમેન્ટ કરી દેજો, હજી ખાવ તો. અને જો આપણે છે ને ભાઈ pakoda ને એમ કોઈને વિશ્વાસ નતો કે બને એવું, જો આ માટીને વિશ્વાસ નતો ને એટલે પછી આપણે છે ને રસ લેતા આવ્યો. ને જો આ રસ આપણો બરફ રાખ્યો છે મિત્રો ઠંડો કરવા માટે, અઢી લીટર તો રસ છે ખાલી, વિચાર કરો. અને અહીંયા આપણું આ શાક બની ગયું છે, આ શાક શાક બનાવ્યું છે ને. હવે જો આપણે થોડાક ઠામ છે અત્યારે કરી લઈએ, એટલે પછી આપણે કેવા થાય ને તો અટાણે ગાડી પાટે છે તો ફટાફટ કરી લઈએ, પછી એમ કેવા થાય કે ભાઈ મેં તો ઘણું બધું કર્યું, આપણે કંઈ કરવાનું છે નહીં, એટલે ખાઈને ડાયરેક્ટ છે ને લંબાવાની મજા આવે. શું કેવું કેવું મિલનભાઈ, સાચું ખોટું? કામ કરાવવો મારા આગળ કા કહેવાનું? લે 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 ફટાફટ હાલો જ આ કરી નાખીએ એટલે આપણો વારો પૂરો.
મીઠું ઓછું હે.
કીમાં ઓછો છે? કલાકાર કોણ, કારીગર કોણ હે નહીં તો પૂછો કોક. આ કારીગર છે. ફાઇનલી ભાઈ આપણે કાં લીંબુ પૂછ મારી લીધું. લે ફાઇનલી ભાઈ આપણે બધું છે ને કમ્પ્લીટ થઈ ગયું અને બધું જો તમને દેખાડી દે કેટલું કેટલું બનાવ્યું અમે. જો આ છે મિત્રો આપણી થાળી, આ આપણે ડુંગર બનાવ્યો છે પકોડાનો, આ છે આપણી સુખી ભાજી. અને આ જોવું જોઈએ ભાઈ બધાના વાટકામાં કેરીના રસ જોવું જોઈએ, અડધો અડધો કિલો છે, આખા વાટકા ભર્યા છે. આ છે ભાઈ રોટલી, આ છે આપણી લાજવાબ ચટણી.
હજી અહીંયા હે થોડું.
ક્યાં છે? હા હજી તારી રસ. એટલે એવું બધું છે. જો ભાઈ આમ કેવી મજા આવી જાય આ બધા ભેગા આવી રીતે ખાતા હોય. ચાલો તો ખાઈ લઈને આપણે.
ના ના ના,
ચાલો ના ખાઈ.
ના ના, નહીં ખાવ.
હાલો ભાઈ ખાવા માંડ્યું ને આ દેખાય તમને આટલા બધા છે, પણ આ બધા ખૂટિયા છે. આ જોવું તો આ દેખાય તમને ખૂટિયા.
એક જીરા.
હા એક હા જીરાફ છે, જોજે આને કેટલું જોતું હોય યાર. અડધું તો એને ડોકમાં જ જોઈને ડોકમાં ભર્યું રાખે અડધું.
એક હજી ગેલી છે એમાં.
હા એવું છે. તો મિત્રો ચાલો છે ને ફટાફટ આપણે હવે જમી લઈએ. તો મળીએ હવે પાછા બીજા vlogમાં. ત્યાં સુધી ભાઈ બધાને ટાટા બાય.